હા તો બધા ગામના માણસો આવી ગયા. આ ખરા તડકાના તમને શું ભેગા કર્યા છે ખબર છે? આ ઉનાળો આવી ગયો છે અને આપણા ગામમાં પીવાના પાણીની બહુ તંગી છે. આપણા ગામના તળાવમાં એક જ ઠેકાણે પીવા લાયક પાણી છે અને એમાંય બધા ગામના માણસો માટલા મારે છે, અહીંયા ને અહીંયા માટલા ધોવે છે અને આખું પાણી બગાડી નાખે છે. એટલે એવું કોઈ કરે નહીં ને એ માટે મેં અને ઉપસરપંચે એક નિર્ણય લીધો છે. આપણા ગામના તળાવમાં કોઈએ માટલા મારવાના નથી અને જો તોય છતાં માટલા મારશે તો એને હું અને ઉપસરપંચ ગામ બહાર મૂકશું. તો તમને આ નિર્ણય કબૂલ છે ને?
હા. અરે વાહ સરપંચ વાહ, તમે આ જી કર્યું ને એ બહુ સારું કર્યું. અમે જ્યારે પાણી ભરવા જઈને ત્યારે મારા રોયા ગામના આખો દી અહીંયા માછલા મારતા હોય, અહીંયા ને અહીંયા માછલા ધોવે, અહીંયા ને અહીંયા માછલા કાપે, અને એ બધું તો ઠીક, મારા રોયા દારૂ એમાં પીને એમાં ઠેલિયું નાખે છે.
આવું કાંઈ ન થાય ને એટલે તો આ બંદી કરી છે. હવે ઉપાધિ ન કરતા ગામના કોઈ. હવે કોઈને કાંઈ કેવું છે?
ના.
તો હાલો હવે પોતપોતાના ઘરે જાઓ બધાય. હાલો ઉપસરપંચ.
ગામના સરપંચનો, ગામના સરપંચનો, ગામના સરપંચનો.
લ્યો હવે શું કરવાનું? આપણે એની માને તળાવમાં માછલા મારવા હાટું થઈને ઓનલાઈન જુઓ દસ હજારનું હોળિયું મગાવ્યું, ભેગી ઝાર મગાવી અને આન બાપા સરપંચે તળાવમાં માછલા મારવા ના પાડી. આપણે શું કરવાનું?
હવે કાંઈ ન થાય, દિહારી મેકીને હરગાઈ દ્યો.
હા એ તારું હાસુ ખરેખર જ નાખવું બધું લાવો.
એ ટીટા, હળગાવાનું થતું ને ગમે એ થાય, એ તળાવમાં તો આપણે માછલા મારવા જવાનું થાય જ છે.
પણ કાકા તારા બાપે નિયમ કર્યો છે, આપણને ગામ બહાર મેકી દીધી.
હા
આ તો મારો બાપો સરપંચમાં આવ્યો ને તે દુનો તો લોહી પી ગયો. આવો ખરો ઉનાળો અને આપણે તળાવમાં શું માછલા મારવા ન જાય? આ તો આપણે આમ જો શોખના માછલા મારવાના છે કે આપણે ખાતા નથી, બરોબર? શોખના મારવાના ને.
હા
તમ તાર આમ જો બધી જવાબદારી હું લઈ લઉં, સરપંચનો છોકરો હારે છો.
અહીં તો જાશું.
જાવું હોય તો હાલો.
હા તો હાલો હાલ્યા હાલો, આ બધી જવાબદારી આપણને શું વાંધો?
તમ તાર આમ જો તમે કાંઠે બેસજો, તમ તાર હું ઉડકું લઈને માલપા પડેશ.
હા તો કાંઈ.
હા તે વાંધો નહીં, હાલો તો જાય. હાલો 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 હાલી હાલો.
હા તો લઈ લો ઉડકું. હાલો
હા નવું નવું ઉડ્યું.
હાલો હાલો એકદમ હાલો. જો તળાવ આવી ગયું છે. હાલો હાલો એકદમ હાલો. અને આમ જો હરખા, હવે આપણે માછલા મારવાનું ચાલુ કરો.
હા હા હા, માટલા મારવાના જ છે આપણે.
હા
એ પેલા આને પાણીમાં ઉતારો. એ હાલો હાલો.
હા, ઉતારો ઉતારો પાણીમાં.
હા હા, હાલો હું બેસી જાઉં.
બાપભાઈ તમે બેસી જાઓ આમાં.
આ બૂટ મને કાઢી લેવા દો.
આ કાઢી લ્યો, કાઢી લ્યો.
તમે બેસી જાઓ અને આમ જો પછી આમથી હુડો કરો.
અરે ઉડો કરો.
આ બસ ઝાર માન દઈએ અમે નહીં.
હા
હા
હાલો,
હાલો.
હા આ મૂડો કરજો,
એટલે આવડું ભાગે. હાલો હાલો હાલો, આ ફર.
એ વો, હું તમને શું કહું છું, આ સરપંચ હશે ને આપણા તલાવમાં માછલા મારવાની બંધી કરીને, એટલે અત્યારે પાણી ચોખ્ખું હશે તો હું પીવા હાટું પાણી ભરી આવું.
એ હા, ભરતા હો જાઓ.
હુડો મારજો હો ઇનકા.
અરે ઉડો મારું પછી.
એ આમાં આયા હોય કાઢજે આપણે.
એ કેટલા કઈ ઈલા?
એ બે ત્રણ દીજે આમાં બાજા છે.
હે હુડો મારો, હુડો મારો.
એટલે ઉડો મારું છું.
આમ તો જો મારા રોયા બાબલા, તું સરપંચ નો છોકરો છો તે શું બધું કરવાનું? આમાં તારા બાપાએ માછલા મારવાની બંધી કરી છે, આ પાણી પીવા માટે તોય માછલા મારે બહાર નીકળ.
અરે ડોશી લે નીકળું જા, તાર તાઈ કર લે જા. માછલા મારવા જ છે, મારવા છે, મારવા જા.
મારો રોયો આમ તો હતો, બાપો નિયમ કરે છોકરો નિયમ તોડે. હમણાં જઈને તારા બાપાને કહું રે.
એ તારે જીને કેવું છે જા, માછલા તો મારવા જ છે, તાર થાય નીકળ લે જા.
અરે હમણાં જઈને કહું રે.
હા જા, કિયા મને કોઈની બીક નથી લાગતી.
ડોસી સગી ગઈ મેં લે. કી આવું કી આવું કી આઈ જા. હાલો આપણે એ આનકાવી આવો.
હા તો મનો મારવા માછલા.
ગામના બધા ગામના સાંભળો, કાંઈ કાંઈ હાલો, ક્યાં મરી ગયા બધા ગામના? એ કાંઈ કાંઈ આયા મરો, બધા મરો.
એ હું થયું આવું?
એ વાવ, હું તમને શું વાત કરું, આપણા ગામના તલાવમાં માછલા મારવાની બંધી કરી છે. તે મારો રોયો સરપંચનો છોકરો બાબલો રહ્યો ને, એના ચાર પાંચ ભાઈબંધને લઈને હોડીઓ લઈને મારો બેટો ઈદીમાં માછલા મારે હે.
નો હોય તો હવે એક કામ કરો, સરપંચને જઈને કહી.
હા, અરે કેવું જ પડે ને, હાલો જઈને કહે એટલે સરપંચને ખબર પડે.
હાલો.
હાલો ગામનો સરપંચ, ગામનો સરપંચ, ગામનો સરપંચ, ગામનો સરપંચ, ગામનો સરપંચ.
હાય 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 હાય.
રાખ રાખ ડ્રાઈવર રાખ, ગાડી ઊભી રાખ. હાલો હાલો ઉપસરપંચ હેઠે ઉતરો. હા હા, આપણે આજ ગામમાં સારું કામ કર્યું છે, ગામમાં સારા નિયમ બનાવ્યા છે, એ માટે હાલો આપણે માતાજીના મંદિરે માતાજીના દર્શન કરી લઈએ.
ગામનો સરપંચ,
અરે બાપ રે, આપણે તો ગામમાં સારું કામ કર્યું છે, ગામમાં સારા નિયમ બનાવ્યા છે અને અમારા દીકરા ગામના બધા માણસો આપણા હાય હાય ના નારા લગાવે છે.
ગામનો સરપંચ. હાય હાય.
ઓય બધા બંધ થઈ જાવ, અમારા નારા કેમ હાય હાય ના લગાવો છો? શું થયું હે?
એ સરપંચ, આ તમે હારા હારા નિયમ બહાર પાડ્યા તો એ નિયમ તમારા છોકરા બાબલાને લો લાગુ પડે?
હા હા, મારા છોકરા માથે લાગુ પડે જ ને, કાનો લાગુ પડે.
અરે તમારો છોકરો બાબલો પોતે જ અહીંયા માછલા મારે છે.
અલે ડોચી, તું ખોટું બોલમાં, મારો છોકરો કોઈ દી નો હોય.
એ સરપંચ, હું જરા ખોટું નથી બોલતી, અને જો તમે ન માનતા હોય ને તો હાલો તમને દેખાડું.
હાલો હાલો મને બતાવો. સમજાવો, મારો છોકરો હોય ને તો હું એને ગામ બહાર મૂકીશ, મારો છોકરો હોય તો હું થઈ ગયું? આ નિયમ બધા માટે લાગુ પડે. હાલો બતાવો મને.
હાલો હાલો,
મારા દીકરા આમ જોતો. હાલો હાલો.
જોઈ લે હરખા, આમાં કેટલા માછલા ઢગલો પડ્યો હે ને?
હા હો,
તો પછી
એ આ ઉડિયું લીધું ને એટલે.
એ સાચી વાત છે હરખા તારી.
જોવો સરપંચ જોવો, મારે હે ને તમારો છોકરો માછલા.
એટલે આ નહીં, આમ જોતો મેં આખા ગામમાં બંધી કરી છે કે કોઈએ તળાવમાં માટલા મારવા નહીં અને ખોટું પાણી બગાડવું નહીં. મારો દીકરો મારો છોકરો જ માટલા મારે છે અને આ મહણિયા તે હારે નારે. ઓય તારી મને બારો નીકળતો હાલતો. ઓય આ બાજુ આવતો, આ બાજુ આવતો બધાય. તમારી જાતના મહણિયા, તારી મને બાબલા, આ બાજુ હાલતો, આ બાજુ હાલતો. મેં ના નથી પાડી હે કે તળાવમાં કોઈએ માટલા નહીં મારવાના, તોય તું માટલા મારે હે? મેં વાત કરી હતી આખા ગામમાં કે આ તળાવમાં કોઈ માટલા મારશે ને એને હું ગામ બહાર મૂકીશ. હવે તો તને ગામ બહાર મૂકવો છે, ગામ બહાર.
એ બાપા એવું ન કરતા.
હે
એ સરપંચ, અહીંયા લો, તમને વાત કરું. એ ગામ બહાર મૂકવાનો વિચાર કરો, આ તમારો હગો છોકરો છે.
ઉપસરપંચ તમે મુંગાર્યો, ભલે મારો છોકરો હોય, નિયમ ઈ નિયમ. આને તો હવે ગામ બહાર મૂકવો જ છે. તમારી જાતના મહણિયા તમે તણે આવે છો ને, તમે ચારે આથી ગામ બહાર. હાલો, ગામમાં કોઈ દેખાતા નહીં, નીકળો મહણિયાઓ, ભાગો ભાગો, તમારી જાતનો ભાગો, નીકળો. હાલો ગામના, હાલો. મારા દીકરા આમ તો તો ભાગો.